નર્સરી પ્રી સ્કૂલ દ્વારા સત્તરમા વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ત્રણસોથી વધારે બાળકોએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. SURAT શહેરમાં લિટલ ચેમ્પ પ્રી સ્કૂલનો સત્તરમો વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જે પ્લેટિનમ હોલ ખાતે ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ ઉજવાયો હતો. મુખ્ય અતિથિ તરીકે રિવરડેલ એકેડમી ડિરેક્ટર અને founder Maheshbhai Swami, meditation and wellness expert Sandeepbhai Dubariya, personal counsellor Bhargavbhai Miyatra, income tax officer UB Mishra સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. નર્સરીના ત્રણસોથી વધુ બાળકોએ સ્ટેજ ઉપર સાંસ્કૃતિક કૃતિઓને રજૂ કરી હતી. વર્ષ દરમિયાન નર્સરીના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાની કટિબદ્ધતા પણ દર્શાવતા હોય ત્યારે આ તહેવારોની સાથે દરેક રમતોને શારીરિક રીતે સક્ષમ બને એ હેતુથી તમામ તૈયારીઓ કરાતી હોય છે. લિટલ ચેમ્પ નર્સરીના માલિક અને સ્થાપક નિધિ એસ જણાવે છે કે અમે નર્સરીમાં જ વાતાવરણ એવું ઊભું કરીએ છીએ જ્યાં બાળકોને આવવું ગમે, નવું શીખવા મળે. દર વર્ષની જેમ વર્ષમાં વિવિધ તહેવારોની ઉજવણી પણ કરાઈ છે અને અમે બાળકોને પ્રોત્સાહિત પણ કરીએ છીએ. ઉલ્લેખનીય છે કે સુરતના વેસુ, અલથાણ અને ભીમરાડમાં લિટલ ચેમ્પ નર્સરીની શાખાઓ પણ આવેલી છે, જેનો મુખ્ય હેતુ બાળકોનો વિકાસ થાય તે છે.
અ, મારું નામ નિધિ એસ છે અને મારી શાળાનું નામ છે લિટલ ચેમ્પ નર્સરી. અ, આજે શાળા દ્વારા સત્તરમો વાર્ષિક મહોત્સવ છે અને આ સરસાણાના પ્લેટિનિયમ ડોમમાં રાખવામાં આવ્યો છે. અ, બાળકોને એક હંમેશા મેદાન આપવું જોઈએ, જે મેદાનમાં એ લોકો એની પ્રતિભા બતાવી શકે. તો આ એક મેદાન પ્રોવાઈડ કરવાનો એક ઉત્સવ કે અમે તમે તમને કહીએ કે એક મેદાન પ્રોવાઈડ કરવા માટે અમે એક તક આપી છે, જેમાં તે લોકો પોતાનું ટેલેન્ટ શોકેસ કરી શકે. આમાં લગભગ ત્રણસો બાળકોએ ભાગ લીધો છે અને અમારી ત્રણેય શાખા, અલથાણ, ભીમરાડ અને વેસુ, ત્રણેય અ, શાખાના બાળકોએ સહભાગી થઈને આ પ્રોગ્રામમાં પાર્ટિસિપેટ કર્યું છે. અ, સર, જો વાત કરવામાં આવે ને મહેનતની, તો મહેનત તો લગભગ છેલ્લા દોઢ મહિનાથી એકદમ એટલે એકદમ તમે કહી શકો કે સ્લીપલેસ નાઇટ હતી. ખૂબ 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 જ અમારા ટીચર્સોએ પ્રયત્નો કર્યા છે. ટીચર્સ જ નહીં, એના અમારે ઘણા બધી અ, જે પરફોર્મન્સ છે એમાં મમ્મીઓએ પણ પાર્ટિસિપેટ કર્યું છે. તો મમ્મીઓએ, બાળકોએ, ટીચર્સે, બધાએ જ ખૂબ જ મહ- મહત્ત્વનો ભૂમિકા ભજવી છે. એક દોઢ મહિનાથી ખૂબ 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 જ પ્રયત્ન કર્યો છે, પણ લગભગ છેલ્લા ત્રણ દિવસથી તો we are work like crazy. એટલી બધી મહેનત કરી છે કે આ મહેનત હવે એવું લાગે છે કે ના, હવે સક્સેસ છે. જોઈને ખૂબ જ ખુશી થાય છે. અ, સર, અમે જે તમારે મેદાનની વાત કરીએ છીએ તે અમે શિક્ષણ આધુનિક પદ્ધતિથી આપવામાં આવતું શિક્ષણની વાત કરીએ છીએ. અમારો એક પરફોર્મન્સમાં આજનો એક પ્રોગ્રામ પણ હતો, જેમાં અમે આજે સંસ્કૃતિને લગભગ વિચ- બતાવી છે, દર્શાવી છે. આપણું જૂનું કલ્ચર, જે તમે કહો મોબાઈલમાં, તો તમે સવાલ પૂછ્યો તો મોબાઈલ કલ્ચરમાં પણ અમે જૂનાથી નવામાં અત્યાર સુધી શું ફેરફાર છે કે પહેલે દાદી હતી, આપણે ભેગા થઈને જમતા હતા, ભેગા થઈને બેસતા હતા, એક સાથે એ, બેસીને વાતો કરતા હતા, પ્રસંગો તહેવારો સાથે મળીને ઉજવતા હતા. તો એ કલ્ચર અને આજના કલ્ચરમાં જે આધુનિક યુગ છે તો એ કલ્ચરમાં કેટલો ફરક છે એ બતાવ્યો છે. પણ જો એ કલ્ચરમાં ઘણી વખત શું હોય કે આધુનિક યુગના કારણે ઘણી બંને પાસા છે ને, જેવા સિક્કાના બે પાસા હોય, સારું અને નરસા બંને પાસા છે. તો આપણે અમે બતાવવાની ટ્રાય કરી છે કે સારી વસ્તુને ગ્રહણ કરો અને જો નકામી વસ્તુ હોય તેને તમે એને તમે તમારી જિંદગીમાંથી બાદ કરો.